તો હેલો ગાઈસ, તો આજે તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. હમ આજે યાર બહુ જ બહુ જ મજાનો એટલો બધો મૂડ હતો ને, ખુશીઓનો દિવસ.
હા હા,
લગભગ હજાર બે હજાર જેવી તો સ્ટોરીઓ આવી, પણ અમુકની બે કાપીને અમુકને નહીં આપી.
કડક.
યાર મારો મોબાઈલ જ હેંગ મારી ગયેલો. હમ birthday ની બધી તૈયારીઓ હતી કમ્પ્લીટ, પણ એક પ્રોબ્લેમ થઈ ગયો ને એટલા માટે birthday ની કેક ના કાપી શક્યા. મતલબ બધી જ તૈયારીઓ હતી એમ. અને તો સવારથી જ એ સ્ટોરી મૂકવાનો હતો કે બધાને બોલાવવાના હતા મારા ઘરે, પણ મતલબ યાર થોડો પ્રોબ્લેમ થઈ ગયો એટલે હું થઈ ગયું પૂંજા,
મરણ થઈ ગયું મરણ. હું શું કાપી નાખી એમ કે આમ
મતલબ એક એમ તો નહીં કહેવાય લપોટ,
એક દાદાજી ઓફ થઈ જાય કે
દાદાજી ઓફ થઈ ગયા અમારા ગામમાં એટલા માટે.
માને મેરા ઘર છે.
હે સોદા હું મગજનો લોડ, એટલા માટે યાર ઉજવી ના શક્યો. પણ કોઈ શું વાંધો નહીં, આપણે આવતા વર્ષે ઉજવી લેવું. એટલા મતલબ સારું કર્યું, મતલબ બધું ડીજે જ મેં બધું નક્કી કરી દીધેલું. બહુ જ ખુશી હતી કે કાપાઈ નથી, પણ યાર નહીં કપાઈ શકે. હવે હમણાં આવ્યા છે બે હોય રીલ બનાવો. હવે લઈ રહ્યો એ પૂંજા,
હાય ગાઈસ,
એ જો મારી રીલ બનાવે બધી, પણ એક કે હરખી ઉતારતો છે, ઉતારે હા રીલો બનાવે બધી બનાવે. ને લાઈક કોમેન્ટ શેર કરો એમ કે
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો Paku Malivad official I D.
સબસ્ક્રાઈબ કરો એમ કે. દીપમ Deepam હે ખતરનાક.
ફોન આવે.
હલો, birthday પાર્ટીમાં યાર અમારે ગામમાં થોડું મરણ થઈ ગયેલું એટલે બધું કેન્સલ કરી દીધું. દોસ્તારોનો ફોન આવે. હેલો, અરે યાર થોડો પ્રોબ્લેમ થઈ ગયો ને કે બધું મેં નક્કી કરેલું બોલ. એમ ચોકડી પર રાખી લ્યો, મમ્મીને બધો પાછો અલગ ચો પડી યાર. ચોકડી બે લીધા. હમ જોઈ હેડો ને, આટલા આવતા વર્ષે આપણે ઉજવી લેવું. તાર પાલટી તો કાલે આવી દઉં. હા, બધા દોસ્તારો ફોન કરી કરીને એવું કહે કે પાર્ટી પાર્ટી, પણ યાર પાર્ટી હાલવાની જ હતી.
તો બાય ગાઈસ, હવે રીલ બનાવીએ બે ત્રણ, થોડી થોડી બનાવતા રહ્યા રીલ. તો તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક, કોમેન્ટ કરો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વાર.